લોકસભાની ચૂંટણી આવી, political surgery લાવી. હરિયાણાની અંદર ભારતીય જનતા પાર્ટીએ એક બહુ મોટી political surgery કરી છે અને આ સર્જરીની અંદર મોડલ હતું ગુજરાતનું પોલિટિકલ મોડલ. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હરિયાણાના મુખ્યમંત્રી manoharlal khattar અને એમની કેબિનેટને હટાવી દેવામાં આવી છે અથવા તો એમની કેબિનેટે રાજીનામું આપ્યું છે. એમના સ્થાને તેમના જ નિકટવર્તી nayabsingh saini એ હરિયાણાના મુખ્યમંત્રી બન્યા છે. તેમની સાથે બે ડેપ્યુટી સીએમ પણ એમની સરકારમાં હશે, કેબિનેટ પણ નવું હશે. આ જે આખું ઓપરેશન થયું છે એ આખું પોલિટિકલ સર્જરીનું ઓપરેશન એ gujarat મોડલની તર્જ ઉપર થયું છે. ગુજરાતની અંદર વિધાનસભાની ચૂંટણી પહેલા વિજય રૂપાણીને હટાવી અને ભૂપેન્દ્ર પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. આખું કેબિનેટ બદલી નાખવામાં આવ્યું હતું. એ પ્રકારની જ ઘટના એ હરિયાણાની અંદર ભારતીય જનતા પાર્ટીના વ્યૂહરચનાકારોએ પોતાના પોલિટિકલ સર્જરીના ઓપરેશનમાં કરી છે. manoharlal khattar અને એમના કેબિનેટને હટાવી દેવામાં આવ્યું છે અને nayabsingh saini અને એમનું નવું કેબિનેટ હવે લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ થોડા મહિનાઓ બાદ આવતી haryana વિધાનસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને ફરી એક વખત સત્તામાં લાવવા માટે અને ફરી એક વખત બહુ મોટી જીત અપાવવા માટે કામે લાગી જશે. અત્યારે haryana વિધાનસભાની અંદર સત્તાધારી એનડીએ પાસે ભારતીય જનતા પાર્ટીના એકતાલીસ ધારાસભ્યો, અપક્ષ છ ધારાસભ્યો, એચએલપી ગોપાલ કાંડા એક ધારાસભ્ય, એમ કુલ અડતાલીસ ધારાસભ્યો છે. નેવું બેઠકોની વિધાનસભાની અંદર વિરોધ પક્ષની અંદર કોંગ્રેસ ત્રીસ બેઠકો, જનનાયક જનતા પાર્ટી દુષ્યંત ચૌટાલાની જે પાર્ટી છે, જે પહેલા ભારતીય જનતા પાર્ટીમાં હતી અને હવે એ ભારતીય જનતા પાર્ટીથી અલગ થઈ છે, તેના દસ ધારાસભ્યો છે. આઈએનએલડી ઇન્ડિયન નેશનલ લોકદળના એક ધારાસભ્ય છે અને એક અપક્ષ ધારાસભ્ય પણ ઓપોઝિશનમાં છે. ઓપોઝિશનમાં કુલ બેતાલીસ ધારાસભ્યો છે. અહીંયા gujarat model શા માટે અપનાવવામાં આવ્યું, શા માટે નાયબસિંહ સૈનીને મનોહરલાલ ખટ્ટરના સ્થાને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા? તો તેનું એક બહુ મોટું કારણ એ છે કે haryana લોકસભા અને વિધાનસભાની જે ચૂંટણીઓ થશે એ ચૂંટણીઓની અંદર એન્ટી ઇન્કમ્બન્સી જો આકાર લે તો આવા સંજોગોની અંદર manoharlal khattar અને તેમના કેબિનેટ મંત્રીઓના ચહેરાઓ એ ફરી એક વખત જનતાની અંદર એન્ટી ઇન્કમ્બન્સીને મજબૂત કરે તેવી શક્યતાઓ હતી. આ શક્યતાઓને દૂર કરવા માટે નવા ચહેરાઓને આગળ કરવામાં આવ્યા છે, જેથી પ્રશાસનિક બાબતોની અંદર જે પણ કોઈ અસંતોષ હોય, મતભેદ હોય તેને દૂર કરી અને ફરી એક વખત જે સમીકરણો છે એ સમીકરણોને આગળ વધારી શકાય.
haryana એ જાટ બહુલ રાજ્ય છે. આ રાજ્યની અંદર જાટ અને બિનજાટ મતદાતાઓ એ પોલિટિકલ જે ગેમ છે એ ગેમની અંદર બહુ મોટો ભાગ ભજવે છે. હરિયાણામાં જાટ મુખ્યમંત્રી બનાવવા માટેની ઘણી વાતો એ કોંગ્રેસ અને અન્ય અપક્ષ દળો દ્વારા, અન્ય જે વિપક્ષી દળો છે એના દ્વારા થતી રહી છે. આઈએનએલડી, jjp અને કોંગ્રેસનો જે જનાધાર છે એ જનાધારની અંદર જાટ વોટરોનો બહુ મોટો હિસ્સો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જાટ વોટરો જોડાયેલા છે, પરંતુ તેનાથી વધારે બિન જાટ સમુદાયના વોટરો એ જોડાયેલા છે. હવે અત્યારે જે સ્પ્લિટ થઈ છે bjp અને jjp વચ્ચે, એને કારણે સૌથી મોટો ફાયદો bjp ને થવાની ગણતરી છે. એનું સૌથી મોટું કારણ એ છે કે nayabsingh saini એ પછાત વર્ગમાંથી આવે છે, તેમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે, તેઓ બિનજાટ છે, એટલે બિનજાટ મતદાતાઓ ફરી એક વખત bjp ની પાછળ એ છેલ્લી બે ચૂંટણીઓની અંદર રહ્યા એવી રીતે રહે તેવી પૂરી સંભાવનાઓ છે. આવા સંજોગોની અંદર તમે જુઓ તો ઓબીસી મુખ્યમંત્રી એ હરિયાણાના આસપાસના કેટલાક રાજ્યોમાં અને હિન્દી બેલ્ટના રાજ્યોની અંદર અત્યારે સત્તામાં છે. ધારો કે મધ્યપ્રદેશ છે તો એના પણ જે મુખ્યમંત્રી છે ઓબીસી સમુદાયના છે અને તેઓ અત્યારે છે, અને તેની કારણે આખા હિન્દી બેલ્ટ ઉપર એની બહુ મોટી અસર પડવાની છે. નાયબસિંહ સૈનીના મુખ્યમંત્રી બનવાની પણ આ જ પ્રકારની અસરો એ હિન્દી બેલ્ટમાં ઊભી થવાની છે. આ સિવાય jjp અને bjp અલગ થયા છે. આનો બંનેને ફાયદો થશે. આનો ફાયદો એવી રીતે થશે કે jjp નો જે જનાધાર છે એ જાટ વોટર છે. આ જાટ વોટર નો જે જનાધાર છે એ જનાધાર કોંગ્રેસ, આઈએનએલડી અને jjp વચ્ચે વહેંચાશે અને તેના કારણે જે જાટ વોટ બેંકનું વિભાજન થશે એ વિભાજનનો સૌથી મોટો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થવાની પૂરી સંભાવના છે. બની શકે વિધાનસભાની ચૂંટણી સુધી bjp અને jjp એકબીજાથી અલગ રહે અને વિધાનસભાની ચૂંટણી બાદ ફરી એક વખત ગઠબંધન બનાવે તો તેમાં નવાઈ પામવા જેવું નહીં હોય. પરંતુ કુલ મળી અને હરિયાણાની અંદર ગુજરાતના પોલિટિકલ મોડલની તર્જ ઉપર ચૂંટણી પહેલા ઘણું મોટું પોલિટિકલ ઓપરેશન, political surgery કરી અને manoharlal khattar અને એમના કેબિનેટને હટાવી હવે nayabsingh saini અને તેમના કેબિનેટને સત્તા સોંપવામાં આવી છે અને તેમની પાસે ટાસ્ક છે હરિયાણામાં લોકસભાની બેઠકો જીતવી બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની તર્જ ઉપર, વિધાનસભાની ચૂંટણીઓ પણ ગત બે ચૂંટણીઓની તર્જ ઉપર જીતવી, વધારે મોટું પરિણામ લાવવું અને લોકસભાની ચૂંટણી બાદ જ્યારે કેન્દ્રની અંદર એનડીએની સરકાર, મોદી સરકાર ફરી એક વખત સત્તામાં આવે તેના માટે પ્રયત્ન કરવો, આ તેમનું ટાસ્ક છે. પરંતુ આના મૂળની અંદર ગુજરાતનું પોલિટિકલ મોડલ એ સમાયેલું છે.